અયોધ્યા જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સબસિડીનો જે મામલો છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું છે મોટું નિવેદન. સૌ લોકોમાં ભગવાન રામના દર્શન કરવાનો ઉત્સાહ છે. વિશ્વાસ છે કે દેશના દરેક નાગરિકો દર્શન કરી શકશે. સરકાર શ્રદ્ધાળુઓ માટે એક પછી એક વ્યવસ્થા કરશે. 22મી જાન્યુઆરીનો દિવસ દેશ માટે સૌથી મોટો દિવસ છે.
આજે પ્રજાસત્તાક દિવસ છે અને 22મી જાન્યુઆરી 2024 આ દેશના ઇતિહાસનો સૌથી મોટો દિવસ છે. જે 22મી જાન્યુઆરીએ દેશભરમાં આપણે સૌ લોકોએ ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોયો છે અને સૌ લોકોમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટેનો ઉત્સાહ જરૂરથી છે અને મને વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો ત્યાં જઈને દર્શન કરી શકશે તે પ્રકારની વિવિધ વ્યવસ્થાઓ એક પછી એક ઊભી કરવામાં આવી રહી છે.